જય ગોગા મહારાજ, સૌનું સારું કરીને મારું સારું કરજો. નમસ્કાર મિત્રો, અમે ઝેફર ગોગીથી નીકળી ગયા છીએ હવે નદી જોવા. કઈ નદી ભાઈ? કઈ નદી જોવા? અમને મુક્તેશ્વર નદી જોવા નીકળી ગયા છે. અમારા ભોણાભાઈ નથી આવવાના, અમને ઝેભર ગોગનું મંદિર બતાવવા માટે અમને લીધા છે સ્પેશિયલ ભાડેથી. 200 રૂપિયા આલ્યા એમને મંદિર જોવા માટે. 200 રૂપિયા આલ્યા નહીં આલ્યા ભાઈ? સાચું બોલજો.
ફોર્ચ્યુનર પડી.
હવે ફોર્ચ્યુનર પડી છે, આપણે ગાડી આવી લેવાની છે.
આપણી ગાડી એમ કે આપણી છે કે
આ ગાડી લેવાની છે આપણે, આવી જ ગાડી આપણે લેવાની. પણ બ્લોગ ચાલે, બ્લોગ ચાલે તો આવી ફોર્ચ્યુનર આ બાજુ કેમેરો કરો. ફોર્ચ્યુનર લેવાની છે. આ તો આપણી છે જ, રિક્ષા આપણી છે. જો એવી પણ ગાડી લેવાની છે. સમય આવશે એટલે બધી ગાડી પણ લેશું. ચલો, આ ડોશીમાંથી એમને પૈસા છે ને આપી શકો છો.
માઇક પડી આપણા કને બોલવાના.
લોકેશન જોઈ લો તમે, પાછા લોકેશન જોઈ લો ભાઈ. દુકાનો છે, જેને સિલ્વર પણ લેવી લઈ શકો છો. આ પિકઅપ ચાલુ છે, માલનું ભરવું છે આખું, મૂકી શકો છો. નમસ્કાર મિત્રો, અમે પહોંચી રહ્યા છે ગુરુ મહારાજના ગબ્બર ઉપર. જોઈ શકો છો તમે આગળ ભાઈ કેમેરો પર ઉપર બતાવો તમે. ચલો ભાઈ, અમારા માણસો છે ભાઈ, જોઈ શકો છો તમે. બહુ ડેન્જર ઇલાકો છે ભાઈ, અહીંયા પ્રાણીઓનો પણ ડર છે ભાઈ. અલ્પેશ થાકી ગયો છે ભાઈ, હજુ અડધો કિલોમીટર ચાલ્યો નહીં, થાકી ગયો.
નમસ્કાર મિત્રો, અમે આવી ગયા છીએ પાછા શેભર ગોગે મંદિરે. જોઈ લો, નીચે ઉતરી ગયા છીએ. આજુબાજુમાં સીધા બધા ભોખરા જ છે. ત્યાં અમે ત્યાં મંદિરે જઈ ત્યાં મંદિરે દર્શન કરી આવ્યા. દર્શન કરીને અહીંયા પાછા નીચે આવી ગયા છીએ. અમારી ટીમ છે, જોઈ લો, નિકુલ ઠાકોર સિંગર, સાહિલ ભણો, અમારી આખી ટીમ, પૂરી ટીમ છે, જોઈ લો.
થાકી ગયા છો મિત્રો, હવે અમે અહીંથી જવાના છે મુક્તેશ્વર ડેમ તરફ.
જોઈ લો, અહીંયા નીચે આવી ગયા છીએ મિત્રો.
ચલો. ચલો.
અહીંથી જવાનું છે સીધા મુક્તેશ્વર ડેમે, ત્યાં જઈને બીજો વ્લોગ બનાવશું.
મિત્રો, અમારે હવે નીચે જવાનું છે. ઉપર ગુરુના દર્શન કરી. આ છે નીચે પેલું મંદિર દેખાય, ત્યાં જવાનું છે અમારે. ચલો મળીએ નીચે જઈને.
નિકુલ ખવરાય.
ચલો ચલો, બહાર આવે. ચલો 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 ચલો. ચલો આવજો ભાઈ, આવજો. ચલો ચલો, આમાં આમાં. બેન પૂજા.
હાલો હાલો, પતી ગયું. શેભર ગોગાનું મંદિર છે, બહુ સરસ મંદિર છે. અત્યારનું લોકેશન છે, જુઓ તમે. આ બધા દર્શન કરીને આવ્યા છે. હું કરીને આવ્યો છું પણ બ્લોગનું ભૂલી ગયો હતો, એટલે ફરીથી બ્લોગ લેવા આવ્યો છું. ગુરુ મહારાજનું મંદિર છે, તમે જોઈ શકો છો મિત્રો. અહીંયાના પૂજારી હતા, તેમનું મંદિર છે. અમારા વેવાઈ છે.
આગળ મંદિર છે.
કોણ કહેતા નહીં, વેવાઈ છે અમારા. હારે બ્લોગ ચાલુ જ છે.
આ ભાઈ દર્શન કરવા આવ્યા છે, જુઓ મેલજીભાઈ.
મારું સારું કરી, મારું સારું કરજો સૌથી વધારે. રાહુલ પણ આવજો. ભાઈ પતી ગયો, હવે પતી પૂરું. ચલો લેજો લેજો, આ લોકો લેજો.
બિસ્કિટ વગર.
લે યાર, બધું ના હોય.
હું શેભર જેલો ભાઈ.
વિડીયો બનાવે ભાઈ, સારો બને.
લે ભાઈ, મિલજે તાર પૈસા.
ભાઈ, ચલો ભાઈ.